હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક. અને વરસાદ કેવો છે તમારે બધાને કહેજો. અમારે તો અહીંયા 3 દિવસથી શરૂ છે. અને છે ને, શું કહેવાની હતી, દેશમાંથી આવ્યા પછી વિડીયો બન્યો નહોતો ને, એમાં એવું હતું ને, દેશમાંથી આવ્યા પછી વિડીયો નહોતો બન્યો. બનાવ્યો હતો, મેં બનાવ્યો હતો વિડીયો. હું બસમાં બેઠી ત્યારથી મેં શરૂ કર્યો હતો, ઘરે આવી ત્યાં સુધીનો વિડીયો શરૂ હતો, મતલબ કે બધું થઈ ગયું હતું, પણ ગલતીથી એ વિડીયો મારાથી ડિલેટ થઈ ગયો.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો પછી મેં કીધું હાલ હવે આજ પાછો વિડીયો શૂટ કરી નાખું અને કહું તમને કે સુરત તો જો કે ઓલરેડી શોર્ટ વિડીયોમાં જોઈ દેશે, હું આવી ગઈ છું એમ. પણ હું કે બનાવ્યો હતો વિડીયો, પણ મારા ને મારા હાથે બધું વધારાનું ડિલીટ કરવામાં રહીને તો ખબર જ ન રહી કે વિડીયો ડિલીટ થઈ ગયો છે એમ મતલબમાં. તો પછી તો મેં કીધું કાંઈ નહીં, હાલો હવે બીજું તો કોઈ ઓપ્શન નહોતો. કોશિશ કરી હતી એકથી બે ટ્રાય રિટર્ન લાવવાની, પણ એ ડિલેટ થઈ ગયેલો ન આવે. જે બિનમાંથી ડિલેટ કરેલો ને એમાંથી નહીં મેં કાઢી નાખ્યા હતા, એટલે પછી તો કોઈ ઓપ્શન હતો નહીં. તો મેં કીધું હાલો કાંઈ નહીં, હવે રહેજો આજ મારા વિડીયોમાં. જીનલબેન લખે છે જો ને બેઠા બેઠા. કા બેન, હું લખો છો?
એકલા.
એકલા. હું લખશો?
એકલા જવા.
એકલા.
જો મેં મોબાઈલ રાખી મોબાઈલ.
હા, જીનુને ગીત આવડે છે. જીનું ગીત ગાતું ઓલું.
હેબુ કોત કોચ કરવી નહીં, અમારા બેઠા દોડા સા વાદી જઈ લઈ હદમાં હેબુ કોડર કોચ કરવી નહીં.
હદમાં રહેવું, બોર્ડર ક્રોસ કરવી નહીં. <laughs> જીનું ગીત ગાય છે એવું છે. હાલો તો એક મિનિટ હવે છે ને હું એક કામ પતાવી દઉં. મેં તેલ મૂક્યું છે, ભૂંગળા તળવાના છે, બટેકા ભૂંગળા બનાવવાના છે ને, તો મેં તેલ મૂક્યું છે. એ પહેલાં પહેલાં પતાવી દઉં કામ. હાલો પછી આવું બટેકા ભૂંગળા બતાવું તમને હમણાં બનાવીને.
અમે આજે આની ઘરે જવાના કરવી નહીં.
હાલો જો બટેકા ભૂંગળા થઈ ગયા તૈયાર. કા આ મસાલાવાળા છે, આમાં મસાલા વગરનો, એટલે આમાં છે ને ખાંડ અને લીંબુ ને એવું નાખ્યું છે, અને આમાં મસાલો નાખ્યો છે, આમાં આ મસાલો નાખ્યો છે, આ ઓનલી ફોર આ મસાલો. કા?
હા હો.
હા, તમને કયા ભાવશે?
ખાવી પછી ખબર પડે કયા ભાવે.
રાજને જો આ લીંબુ ને ખાંડ નાખેલા જ ભાવે. કા ખાંડ વાળા મજા આવે?
સાજા ટકા તો ઈ જ ભાવે છે.
હા,
મને તો આ ભાવે.
મને એ જ ભાવે.
બટેટા ભૂંગળા ખાવાનો.
લીંબુ વાળા તો મસ્ત છે. એ તો મારા ફેવરેટ છે એટલે ભાવે જ તે.
હા. હા, આ શાખો તો.
મસાલા વાળું સાખ્યું છે આપણે. મસાલા વાળું મસ્ત જ છે.
પણ તોય આમ લીંબુ ખાંડ વગર તો મજા ન આવે કા?
આ ખાટું મીઠું લાગે, ઓલું ખાલી આમને મસાલા વાળું લાગે તીખું.
હા, એવું તો છે ને. જીનું, તારું શું કેવું છે?
તમે બટેટા ભૂંગળા ખાવાનો.
હાલો, બટેકા ભૂંગળા આવી ગયા.
ખાવા હાલો.
બટેટા ભૂંગળા ખાવાનો.
હાલો, તમે બધા બટેકા ભૂંગળા ખાવા.
તો હાલો ખાવા, હું ખાઈ લઉં.
ખાવાનો મારા હાથનો ભૂંગળા.
તમે મારો કોક ફોન પકડો. હાલો તો ખાઈ લેવી, હું ટેસ્ટ કરું કા. મને હશે ને બટેકા ભૂંગળા બહુ ભાવે જ નહીં, હા પેલા કહી દઉં છું. પણ આ તો રાજને ભાવે ને એટલે મેં બનાવ્યા છે કા, એટલે મેં બનાવ્યા છે. મને તો કાંઈ ઈચ્છા ન હોય બહુ બટેકા ખાઈને પછી મને તો ટાઈમ ન મળે. વાસણ ધોવાના હતા ને હેર વોશ કરવાના હતા, એવું કામ કર્યું. અને આ લોકો હુઈ ગયા હતા. હું કહું તમે ઘડીક વાર હુઈ જાઓ, મને કાંઈ ઊંઘ આવતી નહોતી. વરસાદ આવીને હમણાં જસ્ટ બંધ થયો છે જો. અને આ લોકો છે ને ફોન જોવે છે, ઈ ફોન જોવે છે હુતા હુતા. એ શું કરવું છે? શું કરવાનું છે?
મારે જવાનું છે બહાર.
દક્ષુ ઘરે, દક્ષુ ઘરે જવાનું.
બહાર જવું છે?
મારે બહાર જવાનું છે, તમે બે તૈયાર થઈ જાઓ.
પછી
તૈયાર થઈને ક્યાં જવું છે? ક્યાં જવું છે તૈયાર થઈને?
સાંજે જાહું ને હોટલમાં.
દક્ષુની ઘરે.
રાજ કે સાંજે હોટલમાં જમવા જવું છે એમ કે છે.
પહેલા મને હું કેટલા લખી નાખું, પછી હું જાઉં છું, પછી અમે જાશો દક્ષુની ઘરે.
રાજને બહુ સારું સારું ભાવે છે કા? સારું સારું બહુ ભાવે ને એને, સારું સારું બહુ ભાવે એમ કહે છે કે તૈયાર થઈ જાવ, હોટલમાં જમવા જાવી. હવે સાંજે જોવી, હમણાં થોડીક વાર છે સાંજ પડવામાં, લઈ જાય છે કે નહીં હોટલમાં ખાવા. લઈ જાયશો હે?
હા,
લઈ જાયશો?
લઈ જ જાવ ને, કાં જેનું કીધું હોય તો લઈ જ જવાનું હોય ને.
હા.
જીનલ એકડા લખે છે. અને હાલો તો હવે જોવી સાંજે રાજ લઈ જાય છે કે નહીં કા? હા કા? અત્યારે તો પણ છે ને મારે આ ખાવું છે, બિસ્કિટ ખાવું છે, બીજું કાંઈ નહીં. એ લ્યો ને વળી ફોન પકડ્યો છે એક હાથમાં, બિસ્કિટ તોડી દેશો.
તોડેલું છે એ ખાઈ લે.
આપો ને, ઓલા ડબ્બામાં પડ્યું છે, લ્યો વળી જો ને.
તો એ મારે ઊભું ન થવું પડે.
આપો ને કા.
અરે અરે, આમાં ધણી આ ભાઈ ઊભી કરે કયા ડબ્બા?
બાઈ ઊભી કરે, ઓલા ડબ્બામાં છે અહીંયા.
આમાં
હા, બિસ્કિટ ખાવું છે મારે, બિસ્કિટ રાજ લાવ્યા હતા.
આપે છે મને બિસ્કિટ. કા મને બિસ્કિટ આપો છો ને તમે?
એક બિસ્કીટ માંથી ડબ્બા બનતા ડોસ્યું.
હતાડ્યું નથી હવે, હતાડવાની વાત જ ક્યાં છે? કીડીયું સડી જાય છે અહીંયા.
પછી દક્ષિણ ઘરે જાવું.
ખાવામાં કોઈ વસ્તુ હતાડવાની જ ન હોય અમારે.
ખાવ તો.
અમારા ઘરે જે આવે ને એને અમે ખવડાવી જ છીએ. હા, હતાડું એવી લાગુ તમને?
દક્ષિણ ઘરે.
ખાવાનું હું હતાડી દઉં એવું લાગુ છે? હે,
મારે હંતાયું તું ડબ્બામાં
તમે જ મને ઓળખો છો સારી રીતે, તમે કયો તો.
તો ડબ્બા મને મૂકી દીધું.
અરે કીડિયું સડી જાય. પેકેટ તોડેલું હતું. જો એક મિનિટ, આ પેકેટ જે તોડેલું હતું ને, આ તોડેલું હતું ને એ મેં ડબ્બામાં મૂક્યું, કેમ કે કીડીઓ ન સડી જાય ને એટલે. અને બાકી જો અહીં ખુલ્લા જ છે બધા, જો અહીંયા જ પડ્યા છે
હાલો.
એમ. હતાડવાનું થોડું હોય રાસ પણ ઠીક. હવે તને લાગે હું હતાડ દઉં ખાવાની વસ્તુ? હું હતાડું?
નહીં, મારા પપ્પા ફોન આવ્યો.
તાર પપ્પાનો ફોન આવ્યો છે. હાલો બિસ્કિટ ખાવા ફેમિલી આવી જાઓ.
આપણે જવું છે દક્ષિણ ઘરે.
હા,
મમ્મી, દક્ષિણ.
હા, મારે આવું.
જાવું છે અહીંયા નતો વાત કહું.
મારે રહે શું?
પપ્પા, દક્ષિણ ઘરે જવું છે.
તમે અડધો જ બતાવશો, અડધો જ બતાવશો.
હમ.
દક્ષિણ ઘરે.
કયો તો હું હતાડ દઉં એવું લાગે?
તો હું આખું બા.
એવું નથી લાગતું ભાઈ. તો હાલો ફેમિલી, જો હવે તો હાંજ પડી ગઈ છે અને છે ને હાંજમાં તો હવે ખાવાનું કાંઈ જ મેં બનાવ્યું નથી, પણ જમવા જવું છે મારે બહાર, હોટલમાં જવું છે.
હા.
તો મેં કીધું હાલો હવે થોડોક વિડીયો શૂટ કરી નાખું, જમવા જવું ને તો છે ને બતાવું તમને હું શું ખાવાની છું આજ. કાજીનું હું શું ખાવાની છું એ બતાવું કા. તો રહેજો થોડીક વાર વિડીયોમાં, પછી આપણે વિડીયોનું એન્ડ કરશું અને જાવી. હાલો આવી જાવ કા.
હા.
ભૂખ લાગી છે મને આજ તો બહુ,
હા, મને લાગી છે ભૂખ.
મને ભૂખ લાગી છે. હાલો જાવી, પછી આવીને આપણે વિડીયો બંધ કરશું. થોડુંક જમીન આવીને પછી કાજીનું.
હા.
હા હા હા, વારામાં બેઠા છે, વારામાં વેટિંગમાં બહુ ટ્રાફિક છે.
હા.
શેઠ શેઠાણીમાં આવ્યા છે.
અમે શેઠ ને શેઠાણી જો ને સોફામાં બેઠા છે, સોફામાં બેસી ગયા છે, શેઠ શેઠાણી છે અમે, એમ છે.
હમ. હાલો, હમણાં પછી આગળ વધશું, જમવા બે પછી ચાલુ કરું. હા.
રાજને વિડીયો બનાવતા આવડી જશે, શીખવાનું છે. ઊંચો રાખો, ઊંચો રાખો ફોન.
હાલો, આવી ગયો છે વારો જમવાનો કા?
હા.
આપણે શું ખાવાનું હતું? શાક ને નાન. શાક ને નાન ખાવાનું હતું.
કાંઈ વાંધો.
અહીંયા છે ને હે ઓલો શું કહેવાય, આપણે હેનો ઓર્ડર કર્યો હતો? કાજુ હાંડીનો. હા, અને આ છે ને મસ્ત ડીમ ડીમ લાઇટ છે, જો લાઇટ છે ને. અને આ હોટેલનું નામ શું છે? જો આ નામ છે, ટીસુમાં પણ નામ લખ્યું છે, બોલો કા? ટીસુમાં પણ નામ લખ્યું છે. મસ્ત સાઈઝ છે મસાલા. મજા આવી ગઈ ને? મજા આવે ને?
મસ્ત બનાવે છે.
ચાખી લીધું હો એને, મેં નથી ચાખ્યું છે.
ખાવાનું આવે એટલે વીડિયો ધ્યાન ન દેવાનું, ખાવા મળવાનું હોય. એ વીડિયો ઉતારી રાખે, આપણે ખાઈ લેવાનું.
હા, એ કે વીડિયો ઉતાર્યા કરે, હું ખાધા કરું એમ કા? તો કાંઈ નહીં, હાલો હું ઈ જમી લઉં ને. હું કાંઈ વીડિયો ઉતારવા નથી આવી, ખાવા આવી, ખાઈ લઉં પેલા કા? હાલો ખાઈને મળું પછી. હાલો ફેમિલી, હવે ઘરે આવી ગયા ને થાકી ગયા ને ઊંઘ આવે છે ને આ હું દેખાવ છું કે નહીં મોઢું? હા, થાકી ગયા, મને બહુ ગરમી થાય છે. બહાર ગયા હતા પાછા થોડીક વાર ફ્રેન્ડના ઘરે બેહવા, તે 11:30 થઈ ગયા છે એવું છે. પછી ઘરે આવ્યા તે યાદ આવી ગયું કે આપણે વીડિયો તો હજી બાકી જ છે, આમ આમ કરવાનું બાકી રહી ગયું હતું ને, એટલે હું આવી. હા, તે મેં કીધું હાલો કરી નાખું હવે. જીનું કહે છે મમ્મી પંખો કર, કેમ કે પંખાનો બહુ અવાજ આવે તો હું બોલું ને એ સંભળાય નહીં, એટલે હું કહું પહેલાં હું બોલી દઉં, આપણે પછી પંખોનું શરૂ કરવી એમ. તો પહેલાં તો હવે છે ને પંખો શરૂ કરીને નાઇટ ડ્રેસ જ પહેરવો છે, કેમ કે બહુ ગરમી થાય છે મને. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય Dwarkadhish. Like share, like share.